ડભોઈ તાલુકાના પલાસવાડા રેલવે ફાટક પર ટ્રાફિકની ગંભીર સમસ્યાને હળવી કરવા માટે આ માર્ગને પહોળો કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. વડોદરાથી ડભોઈ તરફ જતો આ હાઈવે માર્ગ પલાસવાડા પાસેના રેલવે ફાટકને કારણે અત્યંત સાંકડો બની જાય છે. પરિણામે ટ્રાફિક જામની સમસ્યા અહીં નિયમિત બની ગઈ છે. સૌથી મોટી મુશ્કેલી એ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતી ટ્રેનોની અવરજવરને કારણે આ રેલવે ફાટક દિવસમાં વારંવાર બંધ થાય છે. જ્યારે પણ ફાટક બંધ થાય છે ત્યારે બંને તરફ લગભગ એક કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાય છે, જેને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા લાંબા સમયથી આ ફાટક પર ઓવરબ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે. જો કે હાલ પૂરતું રેલવે ફાટકને પહોળું કરીને બંને તરફનો વાહન વ્યવહાર સરળતાથી પસાર થઈ શકે તેવો માર્ગ તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે. ફાટક પહોળો થવાથી ટ્રાફિકની ગતિ ધીમી પડતી અટકશે અને વાહનો સરળતાથી પસાર થઈ શકશે. આ road Dabhoi, Statue of Unity, Chanod, Karnali, Poicha, Rajpipla, Bodeli અને છોટાઉદેપુર જેવા મહત્વના સ્થળોને જોડે છે. આ તમામ વિસ્તારો તરફ જનારા હજારો વાહન ચાલકો અને પ્રવાસીઓને હાલમાં ટ્રાફિકની આ સમસ્યાને કારણે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.